Hello friends, welcome back to our new video. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે એક ગેમ લઈને આવ્યા છીએ નણંદ ભાભી, જે જે ગેમનું નામ છે Triangle ગેમ. એ ગેમ અમે આજ રમવાના છીએ, તો અમે તમને એ વિડીયોમાં બતાવશું કે કઈ રીતે ગેમ રમીએ છીએ અને એન્ડ સુધી જોજો. અને એ ગેમનો રૂલ્સ એવો છે કે જે વિજેતા બનશે એને એને પાંચસો રૂપિયાનું ઇનામ મળશે. તો જોઈએ કે કોણ વિજેતા બને છે. અને જો વિડીયો મારો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને એન્ડ સુધી જોજો તો જ મજા આવશે, સ્કીપ નહીં કરતા. તો ચલો ગેમની શરૂઆત કરીએ. અને આ રહ્યા પાંચસો રૂપિયા. જોઈએ આજે આ પાંચસો રૂપિયા કોણ લઈ જાય છે. પહેલાં હું લાઈન કરીશ, પછી મોનિકા કરશે. વાહ, તો તારે બની નાખીશ કે હું?
આ થઈ ગયું.
હમ તારા થઈ ગયું, તારે ટર્ન લેવાનું, પણ કઈ નેક્સ્ટ ટાઈમ લઈ લેજે. જા થઈ ગયું, મારે પાછું ટર્ન લેવાનું. તો મારે થઈ ગયું, મારે પાછું લેવાનું.
વાહ,
ઊભી, મારો વારો આવે.
તમારું.
હું વિચારી કરવું પડશે. પછી તારે ફરી ટર્ન લેવાનો.
ફરી મારો આવશે.
હમ ટાઈમ લઈ લઉં છું કામ બહુ.
હું મોકો આપું.
ઊભી, મારો વારો આવે. ચાલ, મેં તને મોકો આપ્યો.
વાહ,
હાય.
એક હજી લેવાનું.
હમ
ના, આમાં કઈ નહીં આવે.
હમ
હવે નહીં હોય.
તારા જાજા નામ દેખાય છે.
એક લેવાનો છે મારે.
હમ. એકદમ સાયલેન્ટ ગેમ છે, આમાં કોમેડી કોમેડી નથી થાય ને.
હમ.
એટલે તો બહુ ટિપિકલ થઈ ગયું બધું. વાહ, તને લાઈન મળી ગઈ.
તો કર્યો જ નહીં આ. પૂરી હવે.
આ કેમ એવું થઈ ગયું છે? એટલે હા, એટલે આનું કરવાનું અહીંયા.
આમ ક્રોસ લીધી ને ઈ ખાલી
એ
છે.
આમ કરી નાખ,
હમ. બસ હવે એક રહી.
તો ચલો, હવે હે ને ગેમ પૂરી થઈ ગઈ છે. હવે કાઉન્ટ કરીએ કે કોના કેટલા નામ છે આમાં. એને આ પાંચસો રૂપિયા મળશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. તારા જાજા છે, તને જ મળવાના છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ.
દસ ના વધુ છે.
સો રૂપિયા મારા હવે.
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા મારા, સોરી.
તો ફ્રેન્ડ, તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. બાય, મળીએ બીજા નવા વિડીયોમાં.